આ વાત એને સમજાય જેને જીવનમાં એક મોટો ભાઈ છે. બાપ પછી નાના ભાઈ ઉપર જો કોઈની છત્ર છાયા હોય તો એ પાત્ર એટલે મોટો ભાઈ. પોતાની પાસે સારામાં સારી વસ્તુ હોય કે ન હોય, પણ પોતાના નાના ભાઈ પાસે આ દુનિયાની સારામાં સારી વસ્તુ હોય એવી જેને તત્પરતા હોય એવું પાત્ર એટલે મોટો ભાઈ. એ ક્યારેક તમને વઢશે, પણ એ તમારા સારા માટે હશે. કારણ અવળે જતા અટકાવે, જેમ રાઘવ આપે રાય, વિવેકનો જાણે વડલો, ભલામણ કરે મોટો ભાઈ. જો તમારી પાસે મોટો ભાઈ હોય ને, તો એને પ્રેમ કરી લેજો, એને સાચવી લેજો અને તેની સમજ અને શક્તિનો વિવેકપૂર્વક ઉપયોગ કરજો. આવા જ મારા મોટા ભાઈનો આજ બર્થડે હોવાથી હેપી બર્થડે મોટા ભાઈ, and many many happy returns of the day.
Birthday, happy birthday, happy, happy.